તો જય જવાન જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, આજે સોલાર પંપ અને સોલાર પેનલ વિશેની વાત કરીએ ત્યારે તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે PM KUSUM Yojana 2024 Gujarat હેઠળ હવે સરકારી ખેતરોમાં સોલાર પંપ લગાવવા પર 90% સબસિડી આપી રહી છે. જે ખેડૂતોના ખેતરમાં પંપ લગાવવા માટે સરકાર સબસિડી આપે છે, તેમાં પાવર અને 5 હોર્સ પાવર સોલાર પંપ લગાવવા માટે 90% સરકાર સબસિડી આપે છે. ત્યારે અને 35 લાખ ખેડૂતોને પ્રધાનમંત્રી કૃષિ યોજનાનો લાભ આપવામાં આવશે. આ PM કુસુમ યોજના ગુજરાતમાં અરજી કરવા ઉમેદવારોએ 5000 પ્રતિ મેગાવોટ માટે અરજી કરવી પડશે, જેની સાથે સાથે જીએસટી દર ચૂકવણી પણ કરવી પડશે. જેની સાથે સાથે જેમાં 0.5 મેગાવોટ માટે અરજી ફી 2500 રૂપિયા પ્લસ જીએસટી, 1 મેગાવોટ માટે પણ અલગ, 1.5 મેગાવોટ માટે પણ અલગ અને 2 મેગાવોટ માટે 10,000 પ્લસ જીએસટીની ચૂકવણી કરવી પડશે. અને તેમાં લાભાર્થીઓ જેવા કે નાના અને સીમાંત ખેડૂતો અને ખેડૂત સંગઠનો અને સહકારી સંસ્થાઓ લાભ લઈ શકે છે. તેની સાથે સાથે તેના લાભ વિશેની વાત કરીએ તો કે ઓછા વીજળીના બિલ, જેમાં સોલાર પંપ વીજળીના બિલમાં ઘટાડો કરશે. અને બીજા નંબર પર વધુ આવક, જેમાં સોલાર પેનલ દ્વારા ઉત્પન્ન થતી વધારાની વીજળીને વેચીને ખેડૂતો પૈસા કમાઈ શકે છે. આ યોજના હેઠળ દર મહિને 6000 સુધીની સહાય ઉપલબ્ધ છે. અને ખેડૂત મિત્રો, ત્રીજા નંબર ઉપર વાત કરીએ તો કે બજર જમીનનો ઉપયોગ, જેમાં સોલાર પેનલ સ્થાપિત કરીને ખેડૂતો તેમની જમીનનો ઉપયોગ કરી શકે છે અને પૈસા કમાઈ શકે છે. સરકાર ખેડૂતોને સબસિડી દ્વારા સોલાર સિંચાઈ પંપ ખરીદવામાં મદદ કરશે, જેનાથી બિલમાં ઘટાડો થશે. અને બીજા નંબર ઉપર પીએમ કુસુમ યોજનાની પાત્રતા વિશેની વાત કરીએ તો કે ખેડૂત ભારતનો નાગરિક હોવો જોઈએ અને ખેડૂતની પાસે ખેતીની જમીન હોવી જોઈએ અને ખેડૂત પાસે બેંક ખાતું હોવું જોઈએ. આ સાથે સાથે દસ્તાવેજ એટલે કે ડોક્યુમેન્ટ વિશેની વાત કરીએ તો કે આધાર કાર્ડ, બેંકની પાસબુક, ખેતીની જમીનના દસ્તાવેજ અને ભાગીદારી ખેતીના કિસ્સામાં ભાગીદારી કરાર, આ તમામ ડોક્યુમેન્ટ અને ઓનલાઈન અરજી કરવાની રહેશે, જે પીકેવાયજી પરથી કરી શકશે. અને ખેડૂત મિત્રો, માહિતીના અંત સાથે માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ જણાવજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપની ચેનલ એટલે કે જેબી ખેડૂત હેલ્પને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.